તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત સુરત શહેર પોલીસે 1.25 કરોડ રૂપિયા લોકોને પરત કર્યા. કતારગામ સ્થિત ઓડિટોરિયમ ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો. સાયબર ક્રાઇમનો ભોગ બનેલા સુરત શહેર તેમજ આસપાસના વિવિધ લોકોને રિકવર કરાયેલી રકમ છે એ સુરત પોલીસ કમિશનર ગેહલોત દ્વારા પરત કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ન માત્ર સુરત પરંતુ સમગ્ર ગુજરાતમાં પોલીસ દ્વારા જે તે ગુનામાં રિકવર કરાયેલી રકમ છે એ તેના મૂળ માલિકને મળી રહે તે માટે થઈને કાર્યક્રમ યોજવામાં આવે છે. ત્યારે સુરતના કતારગામ વિસ્તારમાં પણ આ પ્રકારનું એક સુંદર આયોજન થયું હતું. આ આયોજનની સાથે સાથે પોલીસે નવા હેલ્પલાઇન નંબર પણ આપ્યા હતા, જેમાં સાયબર ક્રાઇમની હેલ્પલાઇન નંબર તેમજ પોલીસ સ્ટેશન સાયબર ક્રાઇમનો નંબર પણ સાથે સાથે આપવામાં આવ્યો હતો.